તળાજા તાલુકાના નાના ઘાણા ગામે જમીનના વિવાદને લઈને મારામારીનો બનાવ બનતા ચાર જેટલા વ્યક્તિઓને નાની મોટી તેમજ ગંભીર ઈજાઓ થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના નાના ઘાણા ગામ ખાતે આજે જમીનના વિવાદને લઈને મારામારીનો બનાવ બન્યો હતો. આ બનાવમાં ઈજાગ્રસ્ત વ્યક્તિઓને જુદી જુદી ત્રણ એકસો આઠ મારફતે તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. બે મહિલા તેમજ બે પુરુષો સહિત કુલ ચાર વ્યક્તિઓને નાની મોટી તેમજ ગંભીર ઈજાઓ થઈ હતી, જેને તાત્કાલિક તળાજાની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અહીં તેઓને વધુ સારવારની જરૂર જણાતા ભાવનગર રિફર કરવામાં આવ્યા હતા. આ બનાવમાં પાંચ જેટલા વ્યક્તિઓએ હુમલો કરેલ હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો અને ઈજાગ્રસ્ત વ્યક્તિઓને સાંજના ચારેક વાગ્યાના આસપાસના સમય દરમિયાન હોસ્પિટલ ખસેડવામાં આવેલ હોવાનું જાણવા મળ્યું હતું. Samrat Samachar, તળાજા.
તમારું નામ ભાઈ?
હા, હરેશભાઈ કોરી.
હરેશભાઈ, શું બનાવ બન્યો?
અમે અમારી વાડીમાં વાવવા જતા હતા, ઝાર વાવવા, તો આ લોકો અમને ઉપર હુમલો કરી દીધો અચાનક અમારી ઉપર અને મારવા જ મળ્યા અમને ડાયરેક્ટ.
હા હા. કેટલા કેટલા વ્યક્તિ હતા?
એ લોકો ચાર લોકો હતા.
હા.
અમે ઝાર વાવવા ગયા તો અમારી વાડીમાં આવીને એ લોકોએ ડાયરેક્ટ સીધો અમને હુમલો જ કરી દીધો મારવા.
શીલાબેન બુદ્ધિશભાઈ સોટલિયા.
અચ્છા, શું બેન આ ખરેખર મારામારી શું થઈ તમારી હારે?
કાંઈ અમને ખબર નહોતી. અમે વાડીમાં પારતા થતા આવીને અચાનક ધારિયા કવાડા લઈને મારવા આવ્યા તો અમારા આદમીને બિચારા આડા આવ્યા તો કે તમારી ઉપર બળાત્કાર કરશું અમે.
હમ
તો અમારા આદમી થોડા જોઈએ કે તો શું અમારા બ્લાઉઝ ફાડી નાખ્યા.
હમ હમ
બાયુનું બહુ જોર છે કે બાયુને જ અમે પેલા કઈ હરખ્યું કરી નાખશું કે તઈને આદમીને માથે ચડી ગયા ગોઠણિયા વાળીને અમારી.
હમ હમ પછી તમને માર્યો, મૂંઢ માર માર્યો?
અમારા આદમીને આડા આવ્યા બિચારા તો એને માર્યા.
હા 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 હા.
મારું એક લુગડું નથી રાવા દીધું શરીર ઉપર. મને બાજુવાળા બેને લુગડા પહેરાવ્યા થોડા, મને હા ઉઘાડી કરી નાખી હતી ના.
વર્ષાબેન.
કોણે તમને માર્યા બેન?
અમને આ ઓલો નાના છોકરાએ, એના નાના છોકરાએ માર્યા. એક છોકરાની વહુએ કવાડી લઈને મને કડમાં મારી.
નામ આવડે છે એ લોકોને?
હું તે હર્ષાબેન એનું નામ.
પછી?
એ કવાડા એમાં માર્યા મને, મને પાડી દીધી મારી ને બધા મેળા સોટી પડ્યા, માથામાં માર્યું ને ધારીઓ લઈને મારવા દોડ્યા તો હું પડી દોડવા.
હમ હમ હમ
પછી ધારીઓ લઈને વાંહે થયા કે મારી જ નાખી કે તમને અહીંયા.
શું કામ? તમે ક્યાં રહો છો? એ લોકો બોમ્બે રહે, તમે ક્યાં રહો છો?
અમે સુરત રહી પણ અમારા એ વાડી અમે આવ્યા હતા, અમારી વાડી છે ને તે
સુરત ક્યાં છે કંટ્રી બેન?
સુરત અમે રહી વિક્રમનગરમાં.
વિક્રમનગરમાં રહો.
હા,
અચ્છા, ત્યાં શું ધંધો કરો બેન?
ના એ કડિયા કામ, હું ઘર કામ કરું.
હમ. કેટલા લોકોને માર્યું ખબર છે?
અમને ચારને માર્યો, બધાને, મારા વરને માર્યો, મારા જેઠને માર્યો, માથામાં મારા જેઠાણીનો હાથ ભાંગી નાખ્યો, મને માથામાં વાગ્યું.
તમે ક્યાં હતા તો તમારી ઉપર હુમલો કર્યો?
હે,
તમે ક્યાં હતા બેન તો તમારી ઉપર હુમલો કર્યો?
અમે બધા અમારી વાડીએ જતા, એ કે અમારી વાડી છે નીકળો, એ કે અમારી વાડીએ જતા અમે. ના, એ ટ્રેક્ટર લઈને વાડીએ કે વાવવા આવ્યા. અમે કીધું તમે નીકળો, અમારી વાડી છે. તો કે અમે રાખી છે, અમારી છે, તમે નીકળો. એટલે છૂટી જ પડ્યા, પાસે પાસે સીધા મારવા જ માંડ્યા, હુમલો જ કરવા માંડ્યા સીધા ધારિયા એવું એક ભાઈ હથિયાર હતું.
એ લોકો પાંચ જણ હતા.
પાંચ જણા હતા, એક હર્ષાબેન, અનિલભાઈ ને એક એનો ભાઈ હરેશ ને બે પોતે એના મા બાપ,
ને બીજા અજાણ્યા માણસો કેટલા થઈ?
પાંચ જણા હતા.
અજાણ્યા બીજા હતા, બે ટ્રેક્ટર વાળા હતા, અજાણ્યા માણસો હતા,
એ બે ટ્રેક્ટર વાળા, એક ટ્રેક્ટર વાળા પેલા નાનું આવ્યું, પછી મોટું આવ્યું.
અજાણ્યા માણસો કેટલા હશે આશરે?
ખાટલો આશરે પાંચ જણા એના ઘરના એ તમને માર્યા.
બે બહારના હતા.
એક ટ્રેક્ટર વાળો એ.